Hello friend, good morning. સ્વાગત છે એક મસ્ત મજાના vlog માં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો સવાર સવારમાં હું થઈ ગઈ છું તૈયાર અને તો તમે જોઈ શકો છો અને મારો ફૂલ લુક કંઈક આવો છે. તો આ વન પીસ મેં પહેર્યું છે, જે દિવાળીમાં તમે ફોટા મારા જોયા હશે એને ખબર હશે. આ વન પીસ મમ્મીએ મને બનાવી આપ્યું છે, તો એ જ વન પીસ પહેર્યું છે. અને અત્યારે જવાનું છે લગ્નમાં, અને એ પણ અમરેલીથી જાન આવે છે મારા ફઈના છોકરાની, અને અહીંયા આપણે અમદાવાદ જાન આવી છે, તો આપણે ડાયરેક્ટ જાનમાં જ જવાનું છે. ફોન આવ્યો હતો એટલે. અને અત્યારે નવમાં દસ મિનિટની વાર છે, નીચે જઈએ અને ફઈનો ફોન આવે એટલે મારે ને ફઈને જવાનું છે. ધવલને જોબ ચાલુ છે એટલે રજા નથી મળી, એટલે એ નથી આવવાના. અને અત્યારે આપણે તે નીકળીએ. તમારા બધાની સરસ એવી કમેન્ટો આવવા છતાં આજે વોઇસ ઓવર કરવો પડ્યો, કેમ કે કોઈ પણ જગ્યાએ જઈએ તો કે અવાજ આપણો આવતો ન હોય, ગીત વાગતા હોય, આવું બધું થતું હોય તો ક્યારેક આવું થોડું ઘણું કરવું પડે. તો એના માટે પ્લીઝ સોરી અને માફ કરી દેજો અને થોડુંક ચલવી લેજો. તો આજે હું મારા ફઈના ઘરે લગ્નમાં આવી હતી, તો એમની જે છોકરીઓ છે એ મારાથી તો ઘણી મોટી છે બંને બહેનો, પણ અમારા બધાનું બહુ મજા આવતી, એક સાથે રહ્યા છીએ. કોરોના સમયે બધા સાથે રહ્યા છીએ એટલે બહુ પહેલેથી આમ ક્લોઝ છીએ વધારે, એટલે વધારે મજા આવતી. અને અમારા ભાઈ નિશાંતભાઈની હિંમત તો જો ભાઈ, ઘોડે ચડીને બેઠા છે ભાઈ, હિંમત હાલવી મોટી વાત છે, વરરાજાની હિંમત હાલે ઘોડી ઉપર બેસવાની, એને નચાવવાની. તો આગળ એ ઘોડી નાચે છે પણ ખરા. તો પહેલાં તો જઈને પહેલાં બધાને હું મળી, કેમ કે આ બધા રિલેશન એવા હતા કે બહુ સમય પછી આપણે ભેગા થતા હોઈએ. આ તો અહીંયા જાન આવતી હતી એટલે ભેગા થવાનું થાય, અને મેરેજ પછી અમુક દૂરના રિલેશનશીપ એવા હોય છે કે જ્યાં આપણે મળતા ના હોઈએ એમ, અતિશય જે દૂર હોઈએ. ત્યારબાદ ધીમે ધીમે જાન લઈને આગળ વધ્યા ને એમાં થોડી વાર ગરબા પણ ગાયા, જો કે બધા નાચ્યા પણ ખરા. અને અમરેલીથી કાકા ને કાકી ને માસી ને બધાય આવ્યા હતા, તો બધા લોકોએ અમે ગરબા ગાયા. અને અમરેલીનો તમે vlog જોયો જ હશે. ભાઈના હાથમાં ફોર વ્હીલ આવીને એટલે અમે લોકો એને એવું કહેતા હતા કે તું ઘોડીએ ચડી ગયો એટલે હવે તારે બધાની ફોર વ્હીલો હાંકવાનો વારો આવી ગયો. તો એમ કરતાં કરતાં એની હારે મસ્તી કરતા હતા. અને જો મેં કીધું હતું નિશાંતની અમારી હિંમત બહુ છે, પણ આ છે નિશાંત મારા કરતાં નાનો છે એટલે હું એને નામથી બોલાવું છું. અને એની હિંમત જોવો ભાઈ, ઘોડીને નચાવી હતી એ પણ ખાટલા ઉપર, તો એ એકદમ ખુશથી શાંતિથી બેઠો તો એકદમ પકડીને. રજો માંડવે પહોંચી ગયો એટલે અમે જમવા ગયા. તો જો જમવા બેસી ગયા છીએ, હવે વારો ફાઇનલી આવી ગયો છે. શાક રોટલી છે, પછી સ્વીટ છે અને કટલેસ છે. તો જો ભાઈ મસ્ત મજાની કટલેસ છે. ચાલો બધા જમવા. મમ્મી, ફઈ, ભાભી બધા બેસી ગયા છે. બપોરે મસ્ત મજાની ઊંઘ કરીને ઉઠીને પછી સરસ મજાનું ટ્યુશન કરાવ્યું. એમાં બે જ છોકરાઓ આવ્યા હતા મારે, તો એટલા માટે ફટાફટ આપણે થિયરીનો સબ્જેક્ટ હોય એટલે પાઠ ભણાવ્યો હતો. અને હવે અત્યારે ભાઈ ફરી પાછી રસોઈ બનાવવાની ચાલુ કરી દેવાની છે. અને જો પપ્પાએ આવી ગયા છે, પપ્પાએ નાસ્તા પાણી કરી લીધા છે. અને સેવ સેવ મમરા ખાઈ લીધા છે. અને મમ્મી જો અહીંયા બેઠા બેઠા મોબાઈલ જોવે છે. તો હવે મમ્મીએ આજે કંઈક નવું બનાવ્યું છે, કચરિયું બનાવ્યું છે ઘરે. તો જોવો તમને એ બતાવું. તો આજે નવી ટ્રાય કરી છે, કચરિયું બનાવ્યું છે, સારું બન્યું છે, બધાને ભાવ્યું. એટલે હવે આપણે વધારે બનાવશું. પહેલાં થોડુંક બનાવીને ટ્રાય કરી હતી. અને અત્યારે જો આપણે પાછી જીરું મમ્મીએ દળી નાખ્યું છે, ધાણા જીરું. અને dhaval માટે અત્યારે મૂકી દીધા છે ઢોકળા. તો તમારે બધાની કમેન્ટ આવશે કે આ લોકો નકરા ઢોકળા જ ખાધા કરે છે કે હું એમ. પણ છે ને એક ડીશ કેવલભાઈ માટે બાકી રાખી હતી, કેમ કે કેવલભાઈ કાલે એના ફ્રેન્ડના ઘરે ગયા હતા કે સવાર આવે ને તારો આપણે બનાવી દઈશું. તો સવારે ના આવ્યા અને એમ હતું કે હવે રાતે આવશે જ બનાવશું. તો રાતે અત્યારે ફોન આવી ગયો. લગ્નમાં ગઈ હતી ને એટલે છીકો આવવાનું ચાલુ થઈ ગયું, ગળું ખાધું હોય ને એટલે. તો અત્યારે રાતે કેવલભાઈ નથી આવ્યા, એટલે હવે છેલ્લે હવે આ ધવલને જ આ ડીશ ખાવાની છે. કેવલભાઈના નસીબમાં આ વખતે ઢોકળા નથી, તો હવે કંઈક સારું સારું ખાઈને આવશે. અને અમારે બધા માટે ખાલી રોટલી જ બનાવવાની છે. તો ચલો ફટાફટ રોટલી બનાવી નાખીએ. તો આજે મારું ફેવરિટ જ બન્યું છે. તો મને છે ને દહીં અને એ પણ મીઠું દહીં અને સાથે ભાખરી બહુ ભાવે. અને મમ્મીએ છે ને બપોરે બે શાક બનાવ્યા હતા, ત્રણ જણા હતા ને તો બે શાક ફુલાવરનું ને વટાણાનું બનાવ્યું હતું, તો એ ચાખવા માટે લીધું છે. અને અમે બધા બેસી ગયા છીએ જમવા. તો ધવલને તો આજે એનું ભાવતું ભોજન મળી ગયું છે. ઢોકળા નહોતા ખાવાના ને તો એ આજે ખાવાના થયા, એટલે બહુ ખુશ થઈ ગયા. જો આખી ડીશ ઢોકળાની એને ખવાઈ ગઈ છે. અને આપણે અહીંયા હવે મિક્સ દહીં કરી નાખીએ ખાંડ સાથે અને જમી લઈએ. જો આ હોટ ચોકલેટ બનાવ્યું છે આજે, મેં પહેલી વખત ટ્રાય કર્યું છે અને હવે ટેસ્ટ કરીએ અને મજા આવે. તો ઘણા સમયથી મારે પીવું હતું, તો મેં એક વખત બહુ ટાઈમ પહેલાં, બે ત્રણ વર્ષ પહેલાં ટ્રાય કરેલું છે. તો આજે હોટ ચોકલેટ બનાવી નાખ્યું છે ફાઇનલી, અને બહુ ઈચ્છા હતી તો પી લઈએ. ચલો શિયાળામાં આવું ગરમ ગરમ પીવાની કંઈક મજા જ અલગ હોય. તો ચલો ફટાફટ પી લઈએ. જો ભાઈ સન્ડે હોય ને એટલે કંઈક નવું બનવાનો પ્લાન હોય. તો જો એ મેં ભાજી બાફવા માટે મૂકી છે. આજ તો પાવભાજી બનાવવાની છે અને જે બપોરે પાવભાજી બનાવવાનો વારો આવી ગયો છે તો બનાવી નાખીએ. ઘણા દિવસથી બનાવી હતી. તો દૂધી, બટેકું, ફુલાવર, ગાજર અને બીજું તો શું નાખ્યું, રીંગણા, હા આ બધું નાખીને બાફવા માટે આપણે મૂકી દઈશું. બીટ હોય ને તો બીટથી વધારે સારો કલર આવે, પણ બીટ ના હોય ને તો એ મસ્ત કલર આવશે. તમને તમને દેખાડું. સાથે સાથે જો કોબી અહીંયા છીણાઈ ગઈ છે, ડુંગળી કટ થઈ ગઈ છે, વટાણા છે, બધું આજ તો મસ્ત મસ્ત છે. તો ચાલો હવે ફટાફટ આપણે બનાવી નાખીએ. સાથે સાથે મેં આજે પહેર્યા છે નવા કપડાં. જો કેવી લાગુ છું કમેન્ટ કરજો, મસ્ત એવા. અને આ કપડાં છે ને મમ્મીની જાત્રામાંથી લાવ્યા હતા, જેણે vlog જોયો હશે એને ખબર હશે. મમ્મી જો અહીંયા આ જોવે છે video અને બહુ જોરદાર video છે. અમે બે દિવસથી આ જોઈએ છીએ અને અહીંયા જો બે ગયા છે, પૂરું નહીં થાય ને ત્યાં સુધી શાંતિ નહીં થાય કા.
ગુરુનું મહત્વ લેવલે સાગરભાઈ હોય.
હા, બહુ સરસ છે.
ગુરુ તત્વ છે.
એટલે જો હુંય સાંભળું છું, મેં કાલ રાતે ચાલુ કર્યું તો હજી પૂરું નથી થયું, થોડુંક જ જોવાનું છે, હવે અધૂરેથી આ પાછું ચાલુ કરી દીધું છે.
કોઈ એક વ્યક્તિ આપણા જેવો જ હાડ માંસનો એક ઢાંચો દેખાતો હોય, બહુ મુશ્કેલ છે એને પરમ માનવું. એટલે અમારા ગુરુજી એવું કહે કે हर एक शिष्य के लिए उसका गुरु हंड्रेड परसेंट भगवान ही है, लेकिन शिष्य का ये सोचना कि मेरा गुरु सबके लिए भगवान हो, ये बात गलत है।
અને મારી અહીંયા અત્યારે રસોઈ બને છે, તો જો બફાઈ ગયું છે એટલે આપણે ગેસ બંધ કરી દઈએ અને વટાણા બફાઈ છે. બાકી ગ્રેવીની હવે થોડુંક આ video પતી જાય એટલે ગ્રેવી બનાવી નાખીએ સરસ મજાની. જો કલરદાર મસ્ત મજાની ભાજી આપણી તૈયાર થઈ ગઈ છે. સાથે છે પટ્ટી પાવ, ભાખરી, ડુંગળી. અને આ તો પપ્પા બહાર ગયા છે એટલે અમે ચારે બેસી ગયા છીએ જમવા. તો ચાલો મસ્ત મજાની ભાજી ખાવા માટે, અને એકદમ ટેસ્ટી ટેસ્ટી બની છે, બધાને ભાવી એટલે હવે આપણે ખાઈ લઈએ.
શું બનાવે અદિતિ?
બસ બસ તમારી બધી ફરમાઈશો, આ બનાય, ઓલું બનાય, ઓલું બનાય એમ, તો પછી આપણે બનાવવું પડે. જો ઉઠીએ ને એટલે મોઢું ન ધોયું હોય ને આપણે ત્યાં છે ને એમ કહીએ ઓલું ખાવું છે, ઓલું બનાય, પછી પાછા હુઈ જઈએ, હુઈને પાછા ઉઠીએ એટલે પાછું એનું ઈ જ હોય. જોકે રાતે તો હુવા ટાણે માગશે, ઓલું બનાવીને આ ખાવું છે, ઓલું ખાવું છે, ભૂખ લાગે.
થોડીક શાંત, થોડીક શાંત.
મમ્મી શાંત પાડે પણ કેમ શાંત પડાય? હવે આ નવું નવું ગોતી આવ્યા છે, આપણે ટ્રાય કરીએ. જો કે બહુ વાયરલ થયું છે, સ્પ્રિંગ potato ટાઈપ આવે એવું, પણ થોડી કટ અલગથી મારવાની, અલગ રીતે મારવાની.
પેલા એક જ બટેકામાં ટ્રાય કર.
એ હા નહીં, પેલા એક બટેકામાં ટ્રાય કરાય, એ વાત છે. ચાલો મૂકી દો. હવે તમારી ઓલી સ્ટીક તમે લઈ આવ્યા છો ને, ચોપસ્ટિક,
હા,
એ નીચે રાખીને કટ કરીએ. ચોપસ્ટિક એક જ વાર યુઝ કરીશ, બીજી વખત યુઝ કરી છે.
તો ક્યાં મને મેગી બનાવી દેજો કે મેગી ખાવાની ના નથી ખાવાની એમ કહી દે.
મેગી બહુ ન ખવાય, કમેન્ટ કરો બધા, ખવાય કે ના ખવાય?
પછી સ્ટોપ સ્ટિક ક્યાંથી યુઝ થાય?
જે જ્યારે ખાતા હોય ત્યારે તો બધી ફોગ જ માગો, ફોગા કાં તો સાદી ચમચી માગે, સ્પૂન. હવે ચોપસ્ટિક તો અહીં હાલો મળી ગઈ. ચોપસ્ટિક ખાતાય નથી જો કે આવડતું, મને તો નથી જ ફાવતી. આ
હમ ફાવે ની વાત અલગ, પણ મજા આવે ને.
આમ કરીને આમ આ પિસ્તા પૂરા કરો. હાલો તમારા video સાથે સાથે.
એ હા,
જો ભાઈ રેસીપી આપણે ભાઈ ટ્રાય તો કર્યું પણ કાંઈ થયું નહીં આમાં. અને જો હવે આ આવું કંઈક થયું, આપણાથી તો જાળી ન પડી, જે જીગજેગ જાળી પડવી જોઈએ એવી. તો હવે ઓપ્શન બી છે એ સિલેક્ટ કરી લીધો છે. તો આવી રીતે બટેકું એક બગાડ્યું છે, પણ હવે બાફશું ને એટલે આપણે બીજી રેસીપી આપણે કવર થઈ જશે. ચાલશે ને?
ચાલશે.
ચાલશે. ચાલો ભાઈ, બધા ઘરવાળીને આવડતું તો નથી એટલે હકાવવું તો પડશે જ.
હાલે હાલે, હવે રેસીપી જ બદલાય ને, ઘરવાળી ઘણી બદલાય.
ને ઘરવાળી તો નો જ બદલાય ને. આમ જો ઉઠીને ડાયરેક્ટ મોઢું ધોઈને, મને ચા પીવાની આદત નથી, એટલે મને જો ઘડીક આંખમાંથી પાણી પડે છે અને ચાલુ પડી ગેસ, માથું એડું નથી. કદાચ મેં કોઈ મહેમાન આવી જાય પહેલાં તમને મેં નાસ્તો કરીને ખવડાવી દઈએ. જો રવિવારમાં છે ને નકરું આખો દી ખાવા પીવાનું જ આયલું આજ તો. અને જે ધવલે બનાવવાનું કીધું હતું ને એનું કાંઈ બન્યું નથી. બાફીને બનાવ્યું ને તોય બન્યું નથી. છેલ્લે બટેકા વડા થયા. આની અંદર જો ભાઈ બટેકાની ગોળી કરી નાખી વડાની, બટેકા વડા કરી નાખ્યા અને ચણાના લોટનો ડોઈને સરસ બટેકા વડા મારા ફેવરેટ બની ગયા. ધવલનું તો કાંઈ બન્યું નહીં. અને આ તો ભાઈ બપોરની ભાજી થોડીક વધારે જ હતી, એટલે અત્યારે ભાઈ ભાજી પાછી ગરમ સરસ કરી નાખી છે. અને બટેકા વડા છે અને સાથે રોટલી છે. બપોરે ભાખરી હતી, અત્યારે રોટલી બનાવવાની છે. અને પપ્પા બહાર ગયા હતા એ આવી ગયા છે, એટલે અહીંયા જો જમવાની રાહ જોઈને બધા બેઠા છે. ચલો ફટાફટ ગરમ ગરમ રોટલી બનાવી નાખીએ અને જમવા બેસાડી દઈએ. હું બોલ્યા ભાઈ ભોળા?
અમાર ભાઈ તો ભોળા જ હતા કહેતા, તમે આયા પછી જ આ સુધારા થઈ ગયા.
હા હા હા, dhaval જોઈ લો, સાંભળી લો. આજે આટલી મહેનત ગઈ ને મારી પાણીમાં, ભલે કઈ બન્યું ન હોય. જો અત્યારે મસાલા પાવ એ પાછા બનાવ્યા છે અને બધા જમવા બેસી ગયા છે. ચોપસ્ટિકથી ખાવ, લાવો મને ટ્રાય કરવા દો.
અરે લો ને.
શીખવાડો તો ખરા, મને નહીં આવડતું.
કોને આવડે છે?
તમને તો આવડે જ, તમને આવડે ને? લો.
કોણ નહીં આવડતું?
ના ના આવડે છે.
અરે મેં એમને જ પકડ્યું તો આમ આ રીતે, ખાલી આમ ફાવી જાય એવી રીતે, બાકી મને આવડતું નથી.
આ બધા પૈસા વાળાના ધતિંગ છે. જો વાહ વાહ, બરાબર છે,
બરોબર, આ તો.
હા, એટલે ઈ આમ આવડતું નહીં, પણ તોય આમ ફાવે ખરા પકડતા.
બરાબર છે, ખાવ. જો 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 જો, હારું હાલો હવે ખાઈ લો અને હું થોડુંક ખાઈ લઉં. ચાલો બધા જમવા.
ટ્રાય કર.
ચાલો હું ટ્રાય કરું, આવડે તો ઠીક છે, નકર કઈ નહીં. dhaval ની આવ્યા હતા, ચલો હવે સુઈ જશું ને.
હાલો.
હાલો તો હવે અત્યારે ભાઈ ભાઈની આવ્યા હતા, ઘણી વાતો કરી, વાતોમાં ને વાતોમાં છે ને આપણે video લેવાનું ભૂલી ગયા છીએ. અને હવે આપણે ઉપર જઈને સૂઈ જઈએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care, good night.